ભગવાન શ્રીરામે ચૌદ વર્ષ વનવાસમાં શું કર્યું? વર્ષ એકથી બે, Ayodhya રાજતિલકની તૈયારી અને કૈકેયીનું વરદાન. શ્રીરામનો વનવાસ, પરિવાર અને પ્રજાનું વિયોગ. ચિત્રકૂટમાં વસવાટ, શાંત તપસ્વી જીવનનો આરંભ. ભરતજીનું આગમન અને પાદુકા રાજ્યનો સંકલ્પ. ઋષિઓના આશીર્વાદ અને અહિંસા ધર્મની પથશાળા. વર્ષ ત્રણથી દસ, દંડકારણ્યમાં પ્રવેશ, ઋષિઓના યજ્ઞોની રક્ષા. તાડકા, સુબાહુ, મારીચ જેવા રાક્ષસોનો સંહાર. અહલ્યા ઉદ્ધાર, આધ્યાત્મિક શિખર પર પધારો. કેવટની સેવા અને ભકિત. શબરીના આશ્રમમાં ભક્તિ યોગની અનુભૂતિ. સુર્પણખા પ્રકરણ અને Laxman નો પ્રતિસાદ. ખરદૂષણ યુદ્ધ અને Ravan નો પ્રતિકાર. સીતા હરણ અને જટાયુની શહાદત. હનુમાન Sugriv મિલન અને Bali વિધ્વંસ. Sugriv નો રાજતિલક અને મિત્રતા સંધિ. હનુમાનનું લંકા પ્રવેશ, સીતા સંદેશ અને લંકા દહન. વર્ષ અગિયારથી ચૌદ, વાનરસેનાનું સંગઠન અને રામસેતુ નિર્માણ. યુદ્ધના દ્રષ્ટિકોણ, મેઘનાદ, કુંભકર્ણ અને અતિકાયનો સંહાર. રાવણવધ, અધર્મનો અંત. સીતા અગ્નિપરીક્ષા, શ્રદ્ધા સામે સંશય. Vibhishan નો રાજાભિષેક, ન્યાયની સ્થાપના. Ayodhya વાપસી અને રામરાજ્યનો આરંભ. શ્રીરામનો ચૌદ વર્ષનો વનવાસ એ રાક્ષસોનો નાશ નહોતો, પણ ભવિષ્ય માટે ધર્મ, દયા અને પુરુષાર્થ સ્થાપવાનો માર્ગ હતો. આવી ધાર્મિક અને આધ્યાત્મિક વાતો માટે તમારી પોતાની ચેનલ કહાનિયાને સબસ્ક્રાઇબ કરો.